નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રેલવેમાં ફરી એક વખત નવી ભરતીની શરૂઆત થઈ છે. Railway Recruitment એટલે આરઆરબીએ પોતાની જે અ, બંધ થઈ ગયેલી જે ભરતી છે એને ફરીથી શરૂ કરવાની જાહેરાત કરી છે. આરઆરબીએ આરઆરબી ટેકનિશિયનની ભરતી એટલે ચૌદ હજારથી વધારાની ભરતીની જાહેરાત કરી છે. તો તેમાં કેવી લાયકાત જોઈએ, કેટલી વયમર્યાદા જોઈએ અને કયા અભ્યાસના અ, અર્થે આપ આમાં ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શકો છો, ચાલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં.
આરઆરબી ટેકનિશિયનની ચૌદ હજાર બસો અઠ્ઠાણું જગ્યાઓ માટે ફરીથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થશે. આ ભરતીનું નોટિફિકેશન આ વર્ષે ફેબ્રુઆરીમાં આવ્યું હતું ને તે પછી અરજી પ્રક્રિયા માર્ચ એપ્રિલ સુધી ચાલી હતી, પરંતુ બોર્ડે આ ભરતી પ્રક્રિયા માટે ફરીથી અરજી પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આરઆરબીની આ ભરતી માટે ફરીથી અરજી પ્રક્રિયા બે ઓક્ટોબરથી શરૂ થશે અને ઉમેદવારો સોળ ઓક્ટોબર સુધી અરજી કરી શકે છે. અરજી forms W W dot R R B apply dot government dot in પર આરઆરબી વેબસાઇટ પર ઉપલબ્ધ રહેશે. આરઆરબી ટેકનિશિયન ભરતી બે હજાર ચોવીસ હેઠળ ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલની પોસ્ટ પર એક હજાર બાણું, ટેકનિશિયન ગ્રેડ ટુની પોસ્ટ પર આઠ હજાર બાવન અને ટેકનિશિયન ગ્રેડ થ્રી પર વર્કશોપ અને પીયુની પોસ્ટ પર પાંચ હજાર એકસો ને ચોપન વેકેન્સી છે. સાથે જ આવા કોણ અરજી કરી શકે છે? તો ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે આ આરઆરબી ભરતી માટે અરજી કરનારા ઉમેદવારો ઓછામાં ઓછા દસ પાસ અને આઈટીઆઈ પાસ હોવા જોઈએ. ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ માટે અરજી કરનાર ઉમેદવારોએ ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ અથવા બીએસસી એટલે કે ફિઝિકલ ઇલેક્ટ્રોનિક્સ IT pass કરેલ હોવું જોઈએ. સાથે વયમર્યાદા, તો ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ્સ માટે અરજી કરનાર ઉમેદવારોની વયમર્યાદા અઢારથી છત્રીસ વર્ષ અને ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે અઢારથી તેત્રીસ વર્ષ, એસસી એસટીને પાંચ વર્ષ, ઓબીસીને નોન ક્રીમી લેયરને ત્રણ વર્ષ, એક્સ સર્વિસમેનને ત્રણથી આઠ વર્ષ અને દિવ્યાંગ ઉમેદવારોને આઠથી પંદર વર્ષની છૂટ મળશે. તો સાથે જ ઉમેદવારોની પસંદગી કેવી રીતે થઈ શકે છે? તો અરજીની પ્રક્રિયા પૂરી થયા બાદ ઉમેદવારોની પસંદગી ત્રણ તબક્કાના આધારે કરવામાં આવશે, જેમાં પ્રથમ ચરણ કમ્પ્યુટર આધારિત ટેસ્ટ સીબીટી મોડની પરીક્ષાની તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. આ પરીક્ષામાં પાસ થનાર ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અંતમાં એપોઇન્ટમેન્ટ પહેલાં મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે.
તો જે રીતે આરઆરબીની ટેકનિશિયનની જે ખાલી પડેલી જગ્યાઓ છે તેમાં આપ અરજી કરવા માંગતા હોય, લાયકાત ધરાવતા હોય તો તેની એપ્લિકેશન ઉપર એપ્લિકેશનના મારફતે આપ ફોર્મ ભરી શકો છો. સાથે જ આપ દસ પાસ, આઈટીઆઈ અથવા ડિપ્લોમા કરેલા હોવા જોઈએ. સાથે જ આમાં ત્રણ તબક્કામાંથી પસાર થઈ આપ અરજી કરી શકો છો અને ચોક્કસથી જો આપ રેલવેમાં નોકરી માટે ઈચ્છતા હોય તો ખૂબ જ સારી એવી તક છે. આપ ચોક્કસથી આમાં એપ્લાય કરી અને આપ સારી એવી જોબ મેળવી શકો છો.